નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. આજે ફરી એક વખત visavadar મુદ્દે એટલા માટે ચર્ચા કરવી છે કારણ કે આપણે જે રીતે ઉમેદવારોને સાંભળી રહ્યા છીએ, એમને જે સપોર્ટ કરી રહ્યા છીએ, એમને પણ સાંભળી રહ્યા છીએ. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જે ક્યારે વિસાવદરમાં પોસિબલ જ નથી, અને ઘણી બધી વખત આપણે એવું પણ સાંભળ્યું છે કે હવે જેટલા પણ ઉમેદવારો છે, ખાસ કરીને જો ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો હવે એ જે રીતે ભાષણ આપી રહ્યા છે, લોકો સાથે હળી મળી રહ્યા છે, ક્યાંક હવે એવું લાગે છે કે આ બધું જવાબદારી ભર્યું હવે એમની સાથે તે લોકોને સમજી રહ્યા છે. એમનું જે ભાષણ છે ક્યાંક મેચ્યોરિટી આવી હોય એવું લાગે છે. ખાસ કરીને આજે એ પણ જોયું કે દલિત સમાજના ઘણા બધા ભાજપના કાર્યકર્તાઓ હતા જે આજે આપમાં જોડાઈ ગયા છે, એટલે ક્યાંક એવો સંદેશ મળી ગયો છે કે આ વખતે પાટીદાર સમાજની સાથે જે અનુસૂચિત જાતિના લોકો છે તે પણ ગોપાલ ઇટાલિયા એટલે કે આમ આદમી પાર્ટીની સાથે છે. હવે આ બધા જ મુદ્દે ચર્ચા કરીએ. મારી સાથે વરિષ્ઠ પત્રકાર અત્યારે ધીરુભાઈ પુરોહિત જોડાયેલા છે. ધીરુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે બેન, નમસ્તે જી.
ધીરુભાઈ, સૌથી પહેલા તો સવાલ એ કે ગઈકાલે આપણે જોયું કે જ્યારે સી આર પાટીલ આવ્યા, જાહેર મંચથી તેમણે હુંકાર કર્યો અને ખાસ કરીને એક ભૂપત ભાયાણીનું જે નિવેદન હતું એમના ઉપર સૌ કોઈની નજર હતી. એમણે એવું કહ્યું કે વિસાવદરમાં હું વિરોધ પક્ષને કહેવા માંગુ છું કે ચંદ્રને મંગળ અહીંયા લઈ આવી દઈશ. એક પેરિસની વાત કરે છે, એક ચંદ્ર મંગળની વાત કરે છે. હવે આ લોકો એવું કેમ નથી સમજતા કે જે મારા મારો જે ખેડૂત છે એમને મારે આ મુદ્દા સમજાવવાના છે. ચંદ્ર મંગળ આવી જશે તો ખેડૂતોના પ્રશ્ન સોલ્વ નહીં થાય. તમારે ટેકાના ભાવ બાબતે વાત કરવી પડશે, ખાતર બાબતે વાત કરવી પડશે કે હું એમની સાથે ઉભો રહીશ.
વેલ રીતિબેન, મારે વિસાવદરની ચૂંટણી માટે પહેલા તો ચૂંટણી લડતા ઉમેદવારો, ખાસ કરીને કિરીટભાઈ અને ગોપાલભાઈ, કિરીટભાઈ સાથે જે લોકો કામ કરે છે ને એને મારે એક એડવાઇસ દેવી છે આપણા ન્યૂઝ ચેનલ થ્રુ કે તમારી વચ્ચે પહેલા તો સંકલન કરો. તમે જે બોલો છો ને એકબીજાના સંપર્કમાં રહીને ફક્ત બીજા લોકો માટે અથવા તો હું મારે એમ કે ધીરુભાઈને મદદ કરવી છે કે રીધિબેન કેમ કરવું છે એવું નહીં. તમે સાચા અર્થમાં ભાજપ માટે કામ કરો. ફક્ત સારું લગાડવા માટે કામ કરશો તો તમારો ઉમેદવાર નહીં જીતે. તમારી વચ્ચે મેચ્યોરિટી હોવી જોઈએ. જે લોકો આવું કે છે કે મારે ચંદ્રયાન ને બધું આ બધું, એ લોકોને મારે એવું કહેવું છે કે થોડા દિવસ પહેલા, બે દિવસ પહેલા જ કિરીટભાઈએ જે પેલા પેરિસ જેવા રોડની વાત કરી હતી, લોકલ છાપાથી માંડી અને મોટા છાપાઓ સુધી, પેરિસ જેવા રોડને બદલે ખેડૂતોને સાથે રહીને કામ કરો તો તમે ચૂંટણી જીતી જશો, એવી વારંવાર વાત થયા પછી પણ એ બધા નેતાઓ ખેડૂતોની સાથે રહીને ખેડૂતો માટે કામ કરવાનું પ્રોમિસ આપવાની વાત કરતા કેમ નથી? જી બેન.
તમે બીજી વાત એ કરી, જી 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 બોલો બેન, બોલો.
હા, એટલે ના, તમે કન્ટિન્યુ કરી દો.
તમે દલિતો વાળી વાત કરી કે દલિત કાર્યકરો કોંગ્રેસ ભાજપમાંથી આપમાં ગયા છે, એ વાત સાચી છે, એ ન્યૂઝ પણ મેં વાંચ્યા છે. સૌથી પહેલા તો ત્યાં દલિત કાર્યકર હોય, ખેડૂત કાર્યકર હોય, visavadar અને ભેસાણ પંથકમાં તમારે બધાને સાથે રાખીને કામ કરવું પડશે. ભૂતકાળમાં દલિત વોટ બેંક પણ ત્યાં કોઈ એક પાર્ટીની વોટ બેંક ક્યારેય બની નથી. ઠીક છે, જિજ્ઞેશભાઈ ત્યાં આવ્યા છે, જિજ્ઞેશભાઈ પછી બીજા બધા વિવિધ પક્ષોના વિવિધ જ્ઞાતિના નેતાઓ ત્યાં આવે છે. મને તો આશ્ચર્ય એ વાતનું છે કે આ પેટા ચૂંટણીમાં visavadar, ભેસાણ જેવા બે મોટા ગામડા સિવાય બાકીનો બધો વિસ્તાર ગ્રામ્ય વિસ્તાર છે. તમે ગામડાની વાત કેમ નથી કરતા? કોઈ પણ પાર્ટી, તમે ગામના લોકોને જો નહીં સાથે રાખો તો તમારે ચૂંટણી જીતવી અઘરી પડશે. બધા પક્ષને આપણે વારંવાર પોકારી પોકારીને કહીએ છીએ. તો તમે અમે ગ્રામ્ય વિસ્તારના લોકોને સાથે રાખીને કામ કરશું, ગામને ચોરે બેસીને લોકોની સાથે વાત કરશું, આવું બધું કહેવાને બદલે તમે લોકો જે આવી બધી વાતો કરો છો એનાથી તમારે મત માગવા જવા અથવા તો લોકોના હૃદયમાં સ્થાન નહીં પામી શકો તમે. જી બેન.
હા, એટલે કાલનું હજુ એક મને વાત યાદ છે કે જે સી આર પાટીલ છે એમણે એ વાત યાદ કરાવી ચૈતર વસાવાની કે ટિકિટ માંગવા માટે આવ્યા હતા, ભાજપે ન આપી એટલે તેઓ આમ આદમી પાર્ટીમાંથી લડ્યા કે આમ આદમી પાર્ટી પાસે આટલા ધારાસભ્ય છે પણ પોતાના કોઈ નથી, જેને જેને ટિકિટ ના આપી, ભૂપત ભાયાણીની પણ વાત કરી.
હમ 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 હમ
તો સી આર પાટીલ સાહેબ જે સાહેબ છે એમની સામે પણ સવાલ થાય છે કે કોણ આવ્યું, તમે કોને ટિકિટ આપી, એની જગ્યા ઉપર તમે ખેડૂતોના બે ચાર મુદ્દે વાત કરી હોત તો કેટલા બધા લોકોનું ભાષણ સાંભળ્યું, કોઈ એવું નથી કીધું કે અમે ખેડૂતો મુદ્દે આ કરીશું.
હમ
કોણ આવ્યું, ખાલી પ્રહાર કરવામાં આવ્યા છે. ખેડૂતો મતદારો આ રીતે નહીં રીઝે એમનાથી.
વેલ બેન, તમે જોજો, સી આર પાટીલ સાહેબ આવ્યા, મુખ્યમંત્રી શ્રી આવ્યા, પછી કેટલાક સ્થાનિક નેતાઓ આવ્યા, એકાદ બે આગેવાનો એવા હતા કે જે લોકો પ્રજાની વચ્ચે પ્રજાની કામની વાત કરી છે. તમે મને હું ભૂલી ગયો નામ એનું, કાલાવડ, સોરી કાલાવડ નહીં પણ કોળી આગેવાન આવ્યા હતા જે અત્યારે મંત્રી શ્રી છે, એનું નામ ભૂલી ગયો. એને બહુ સરસ વાત કરી હતી.
કુંવરજી બાવળિયા.
હું આ કુંવરજીભાઈ, કુંવરજીભાઈ પાયાના નેતા છે. ચાલો હું કહું, તમે સી આર પાટીલ સાહેબ જયારે આવ્યા ત્યારે તમારા કોઈ સિનિયર સિનિયર કાર્યકરોએ સી આર પાટીલ સાહેબને એવું કીધું હોય તો કે તમે ખેડૂતોની વાત કરજો, તમે ભૂપતભાઈની વાત કરશો, તમે હર્ષદભાઈની વાત કરશો તો લોકો તમારી સાથે રે કે કેમ એ પ્રશ્ન છે. તમે ખેડૂતોની વાત કરો, એવું ગાઈડ કરનારા કોઈ નેતાઓ એની સાથે હોય તો હોવા જોઈએ. તમે ચૂંટણી લડો છો, તમારી પાસે આયોજનબદ્ધ કામગીરી જોઈએ. મને એવું લાગે છે કે ભાજપ આ પેટા ચૂંટણીને હળવાશથી જુએ છે, કદાચ એવું મને લાગે છે, પણ એને ખબર નથી કે આ પેટા ચૂંટણીમાં ભાજપ માટે જો મુશ્કેલી થશે તો એના લાંબા ગાળાના પ્રત્યાઘાતો આખા ગુજરાતની રાજનીતિ પર પડવાના છે. ખાલી મોટા નેતાઓ આવીને પ્રવાસ કરીને બે શબ્દો કહીને જતા રહેશે એ નહીં ચાલે. ચૂંટણી લડવા માટે તમારી પાસે સરસ મજાનું આયોજન, ગ્રામ્ય વિસ્તારના આગેવાનો સાથે બેસીને તમે વિચારો, પાટીલ સાહેબ આવ્યા, ગામડાના સરપંચો સાથે કોઈની ઘરે ચા પીવા ગયા હોત તો, ગામડાના પાંચ લોકો સાથે ફોટા પડાવી હોય તો બેન એક ફોટો પાટીલ સાહેબ સાથેનો છે ને એને દસ મત આપે છે. એક જ ફોટો ખાલી ગ્રામ્ય વિસ્તારમાં આ કરી શક્યા હોત. પણ થાય છે શું, જેવા સી આર પાટીલજી આવે ને એટલે બસ એના નેતાઓ એને ફેરી ઘરી ઘરી. અને મૂળ વાત એમાં એવી આવે છે કે કોઈ આપણે જેમ છાપું હોય કે ટીવી ચેનલના તંત્રી સાહેબ હોય, એ ક્યાંક કોઈક જગ્યાએ મોટા છાપા કે મોટા લોકો પ્રવાસ આવે ત્યારે નાના રિપોર્ટરો એની આજુબાજુ ફરવા માંડે છે. એવી સ્થિતિ ભાજપમાં છે. ભાજપમાં પણ સી આર પાટીલ સાહેબ આવે એની પાસે હાજરી પુરાવાનું ખૂબ કામ કરું છું ને એવું બતાવવા માટે એટલા બધા લોકોના ટોળા ભેગા થઈ જાય છે કે સી આર પાટીલ સાહેબને ખેડૂતના નાના નેતાને મળવું હોય તો તકલીફ પડે. દૂર બેઠો બેઠો જોતો હોય બિચારો. અમે નજરે જોયું છે. જો સી આર પાટીલ સાહેબ ગામડાના ખેડૂતોને વચ્ચે જઈ અને એકવાર ચોરે બેસીને ચા પીતો હોત ને તો બસો પાંચસો મતનો વધારો થાત બેન. આ કોઈએ નથી કરવું. તમે ખાલી મોઢું બતાવવા આવો છો એનાથી. અને આ તો visavadar છે હો, જુનાગઢનો જુનાગઢના મતદારો નથી, વિસાવદરના મતદારો છે. visavadar અને ભેસાણના મતદારો કદાચ કોઈના કોઈના વચનો અથવા તો કોઈ મોટા નેતાને ટીવીમાં કે છાપામાં એના ફોટા જોઈને મત નહીં આપે. તમારે એની વચ્ચે બેસવું પડશે. જી બેન.
સાથે આ બધો પ્રચાર ચાલી રહ્યો છે એટલે ગોપાલ ઇટાલિયાને આપણે હવે સાંભળીએ છીએ, લોકો પણ સાંભળે છે.
જી
હવે એમનું જે ભાષણ છે એક જવાબદારી વાળું થઈ ગયું છે, મેચ્યોરિટી કહેવાય ને એમના ભાષણમાં આવે છે.
જી જી
લોકોની સાથે આમ કનેક્ટ થઈ રહ્યા છે કે તમને શું જોઈએ છે એ હું આપવા માટે આવ્યો છું, કે નાની મોટી ભૂલ થાય તો તમે માફ કરી દેજો. એકદમ આવું ભાષણ અત્યાર સુધી કિરીટ પટેલનું નથી જોયું આપણે.
આજે બેન ગોપાલભાઈએ પ્રેસના કેટલાક સિનિયર મિત્રો સાથે વાત કરી, એમાં હું પણ હતો. એની અંદર જે વાત કરે છે ને એની અંદર ગંભીરતા છે. ક્યાંક કોક જગ્યાએ તમારી સાથે સન્માનથી વાત કરતા હોય. ગોપાલભાઈએ કોઈ પ્રશ્નો નથી પૂછ્યા કોઈને. ગોપાલભાઈએ જ્યારે પત્રકાર મિત્રો, કેટલાક સિનિયર પત્રકાર મિત્રો, મેં એને પૂછ્યું ગોપાલભાઈ કે ધીરુભાઈ, એટલે દરેકને વાત કરી છે, ઘણા મારી હારે વાત કરી એનો મતલબ એ થયો કે સિનિયર પત્રકારો, સિનિયર નેતાઓ સાથે એની હારે બધાને વાત કરી હશે. અને જુઓ, મારી સાથે કેમ વાત કરી છે? કોઈ પણ ઉમેદવાર કે કામ કરનાર માણસની કાર્યપદ્ધતિ છે ને એ એના ભવિષ્યને બતાવે છે. કામ તમે કેવું કરતા હો, તમે સામા માણસ પાસે કેવી રીતે રજૂ થાવ. અમે એવું કોઈ એવું નથી કીધું ગોપાલભાઈને કે અમારી સાથે વાત કરો. વિસાવદરના કેટલાક સિનિયર નેતાઓએ, જુનાગઢના ગ્રામ્ય વિસ્તારના કેટલાક લોકોએ કીધું હશે કે આવા સિનિયર પત્રકારો છે, આ નેતાઓ, ફક્ત પત્રકારોએ જ વાત નથી કરી. મને એમ કીધું કે હું આજે મારા કેટલાક બીજા સિનિયર નેતાઓ સાથે પણ વાત કરવાનો છું. એટલે આપ સાચા છો કે એની વાતમાં ગંભીરતા આવી છે. એને પોતાને પણ ખબર છે કે મારે લોકોની વચ્ચે જવાનું થશે તો મારે શું કરવાનું છે. તો આ બધી વાતમાં એની પાસે થોડું આયોજન છે. અત્યારે તો એ આયોજનથી કામ કરે છે, પણ હજી આ ચૂંટણી છે. તમે મને એવો પ્રશ્ન પૂછો કે હવે કેવું વાતાવરણ કઈ બાજુ ઢળે છે, છેલ્લી ઘડી સુધી વિસાવદર કે ભેસાણ એવું નહીં બતાવે કે અમે આ ઉમેદવારને જીતીને બતાવશું, પણ પરિણામમાં કાંઈક ચમત્કાર થવાની શક્યતાઓ નકારી શકાતી નથી. હવે હું આજે કહું છું બેન, આ પરિણામમાં ચમત્કાર થવાની શક્યતાઓ નકારી શકાતી નથી. મારા શબ્દોને વિસાવદર અને ભેસણના પીઢ રાજકીય મિત્રો બરાબર સમજી શકે એમ છે. જી બેન.
આજે દલિત સમાજ છે તેમણે પણ ઈશારો કરી દીધો છે કે સમાજ આ વખતે આમ આદમી પાર્ટી તરફ છે.
હમ
ઘણા બધા સમાજ છે, બીજા નંબરે કોળી સમાજ આવે છે.
જી જી
એ સમાજના આગેવાનો સાથે ક્યારેય તમારે વાતચીત થઈ હોય તો એ લોકોનો મૂડ શું કહે છે ત્યાં?
જી કોળી સમાજ ભાજપની સાથે રહેશે. એની પાસે કુંવરજી બાળવિયા, સો કુંવરજીભાઈ અને આપણા જુનાગઢના સંસદ સભ્ય ભાઈ શ્રી રાજેશભાઈ છે.
ચુડાસમા.
રાજેશભાઈ, રાજેશ ચુડાસમા છે ને, એની કામ કરવાની પદ્ધતિ હું એને બહુ નજીકથી ઓળખું છું. રાજેશભાઈ ખૂબ ગંભીરતાથી કામ કરશે બેન. જુનાગઢમાં જ્યારે ધારાસભાની ચૂંટણી હતી ને, અને જુનાગઢમાં ભાજપ સામે જબ્બર વિરોધ હતો. જુનાગઢના લોકો પણ વિસાવદર જેટલા સંવેદનશીલ નથી. એવા સમયે રાજેશભાઈએ જુનાગઢના તમામ જે જુદા જુદા જૂથોના નેતાઓને સાથે રાખી અને જે એક ટીમવર્ક બનાવ્યું હતું ને, એને કારણે અત્યારના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા જીતી ગયા છે. સંજયભાઈ પાસેથી કિરીટભાઈ ઘણું શીખવાની જરૂર છે બેન. સંજયભાઈએ જે ભોજન પાર્ટી રાખી હતી ને, એને ફૂડ મેનેજમેન્ટ એટલું સરસ હતું. કિરીટભાઈ અને મારી દ્રષ્ટિએ કિરીટભાઈ અને ગોપાલભાઈ અત્યારે બરાબર કટોકટ જાય છે. અને કિરીટભાઈ અત્યારે ઘણી બધી પોતાની કાર્યપદ્ધતિમાં સુધારા ઘણા કર્યા છે, પણ હજી એના કાર્યકરોને સાથે રાખીને અને ત્યાંના જે મુખ્ય આગેવાનો છે એને સાથે રાખીને જો કામ કરવા માંડે ને તો હજી પણ કિરીટભાઈ માટે ચાર પાંચ છ હજાર મતોથી જીતવાની શક્યતા નકારી શકાતી નથી. ગામડે ગામડે એનું આયોજન સારું છે, પણ જે રીતે સ્વયંભૂ જુવાર ઉભો થતો જાય છે ને આ વખતે ચૂંટણીમાં, એ છે ને કંઈક નવી દિશા તરફ visavadar અને ભેસાણના મતદારો નવી દિશા તરફ જતા જતા હોય ને એવો સંકેત તમને અત્યારે તો મળે છે. જી
ધીરુભાઈ, અત્યારે એક ઓડિયો અમે સાંભળ્યો હતો કે જેમાં વેપારી સંગઠનના માણસો હોય એ વાતચીત કરતા હતા કે jayesh radadiya મહેનત કરે છે, પણ જયેશ રાદડિયાએ ભૂલ એ વાતની કરી છે કે એમણે ગુંડાને સપોર્ટ કર્યો છે.
જી હમ
આવું બોલે છે કે Kirit Patel તો આતંકવાદ છે, આતંકવાદ ફેલાવનાર છે, આતંકવાદી છે, એવો શબ્દ એમના માટે વાપર્યો છે.
હમ હમ
તો વેપારી સંગઠનમાં કેટલો રોષ છે કે અમે મળવા માટે જઈએ છીએ, અમને મળતા નથી, કે આ તો ક્યાંનું છે, જયેશ રાદડિયામાં પોતાનું ખરાબ કરે છે.
હમ
આવો એક ઓડિયો વાયરલ થયો છે જે મેં સાંભળ્યો છે ત્યાંના લોકોનો.
જયેશભાઈ હજી ખેડૂત નેતા તરીકે visavadar પંથકમાં એનું માન છે. મેં કાલાવડ અને કેટલાક ગામડાઓમાં જયેશભાઈ વિશે ખેડૂતના લોકોને પૂછ્યું છે. જયેશભાઈના પપ્પાનું હજી ત્યાં સારું એવું નામ છે. વેપારી જો બોલ્યા હોય તો વેપારી કદાચ એ વેપારી જે લોકો હશે એ કદાચ ખેડૂતમાંથી વેપારી થઈને ત્યાં લેવા પટેલ એ વેપારી હશે તો કદાચ થોડું જાજુ બોલી શક્યા હશે. પણ હું માનું છું કે jayesh radadiya ત્યાં છે ને એને કારણે કિરીટભાઈનું વાતાવરણ સુધરી રહ્યું છે. જયેશભાઈ માટે ત્યાં બહુ અસંતોષ નથી. જયેશભાઈ અત્યારે તમે જુઓ કે ગોપાલભાઈ અત્યારે કિરીટભાઈને બદલે જયેશભાઈના ઉપર આક્ષેપ કરીને ફોકસ કરવા માંડ્યા છે. અત્યારે અત્યારે ત્યાં visavadar પંથકની અંદર વાતાવરણ જયેશભાઈ વર્સિસ ગોપાલભાઈનું થઈ ગયું છે. જયેશભાઈ ચૂંટણી નથી લડતા, જયેશભાઈ ભાજપની ચૂંટણીને કમાન સંભાળીને ત્યાં બેઠા છે. એક એક ગામ માટે એ બરાબર સજ્જ થઈને બેઠા છે. એટલે જયેશભાઈને ફાઇટ આપવી ગોપાલભાઈ માટે થોડી વધુ અઘરી બની ગઈ જયેશભાઈ વા. એટલે હજી કહું છું કે જયેશભાઈ ની જેમ ત્યાં જે કાર્યકરોને સાથે રાખીને ચાલો, મોટા મોટા નેતાઓ બારગામથી આવી અને જાણે અમે ભાજપને મદદ કરવા આવ્યા છીએ એમ કરે, એના કરતા એક એક કાર્યકરને ગામડામાં ફેરવા માંડો તમે કોઈ નેતાઓને બદલે, હજી વાતાવરણમાં ફેર પડી શકે એમ છે બેન. જી, મારે એક વાત આજે વધારે જી વધારાની એક વાત કરવી છે, તમને કહી દઉં.
એટલે હા બિલકુલ.
બહુ બહુ સારી વાત હશે બેન. આજે એક છાપાએ ભરત પટેલનો ઇન્ટરવ્યુ કર્યો છે, કેશુભાઈના દીકરાનો. બહુ વિચારવા જેવો. ભરત પટેલને જ્યારે એ પત્રકારે એમ પ્રશ્ન પૂછ્યો કે ભરતભાઈ ભાજપના ઉમેદવાર જીતી જશે તો કેબિનેટ મંત્રી બનશે મોટા, ભરતભાઈ એક સૂચક વાત કરી છે, જે વાત અત્યારે વિસાવદર પંથકમાં બહુ ચાલે છે. પેલા વેલા તો પેટા ચૂંટણીમાં જીતેલા ઉમે ભાજપના નેતા કેબિનેટમાં મોટા મંત્રી બને એ વાત મને ગળે નથી ઉતરતી એમ કે છે ભરતભાઈ. ત્યાં તમારે ઈ કે ભાજપમાં જો તમારે મારા જેવા વાત મારા જેવા વ્યક્તિને તમે ટિકિટ આપી હોત ને તો હજી ભાજપ માટે ખૂબ ફેર પડત, એવું કંઈક સ્ટેટમેન્ટ ભરતભાઈએ એ પત્રકારને કીધું છે ને એ પત્રકારનું સ્ટેટમેન્ટ, સોરી, એ ભાજપનું એ છાપાનું કટિંગ આજે બહુ ચાલે છે વિસાવદર વિસ્તારમાં. ભરતભાઈને જ્યારે પૂછવામાં આવ્યું કે અત્યારે ભાજપની વિસાવદરની સ્થિતિ શું છે, ત્યારે એણે એ વાત ગોળ ગોળ કરીને બદલી નાખી છે. પણ એણે બાકીના પ્રશ્નોમાં જે જવાબો આપ્યા છે એ વાત ભાજપની અંદરના જૂથવાદને છતો કરે છે. ચોખ્ખી વાત એણે કરી છે.
એક હજુ એક નિવેદન છે જે આજે આમ આદમી પાર્ટીએ ઉપાડ્યું છે કે સી આર પાટીલ આવે, એમણે કીધું કે બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં વિસાવદરની જનતાએ ભૂલ કરી છે ભાજપને ન લઈ આવીને.
જી
એટલે આમ આદમી પાર્ટી એમને કીધું છે કે કેશુબાપાનું અપમાન કેમ, કે બે હજાર બારમાં કેશુબાપા આવ્યા તો શું અપમાન થયું, કે વિસાવદર માટે ખોટું થયું હતું એ જીત્યા હતા તો ભાજપના છે તેમ છતાં ભાજપ માટે કામ કર્યું, હવે તમે એમને નકારો છો એમ.
હમ એ ભરતભાઈએ પ્રશ્નનો જવાબ પેલા આપી દીધો છે બેન. ભરતભાઈએ ગર્ભિત રીતે એવું કીધું છે કે તમે દરેક વાતને, ભલે કેશુબાપા આજે નથી, કેશુબાપાનું નામ લઈને, પણ એ સમયે જો વિસાવદર મત વિસ્તારના લોકો કેશુબાપાની સાથે રહેવાના હોત તો તો ભરતભાઈને જીતાવ્યા હોત. કેશુબાપાનું સ્થાન અદ્ભુત છે ત્યાં, કેશુબાપા વાળી વાત નથી. પણ જ્યારે તમે કેશુબાપાને એમ કે કેશુબાપા કહે એટલે પોતે ચૂંટાઈ જાય. આજે પણ જો કેશુબાપા હયાત હોત અને આજે કેશુબાપા ઉભા રહે ને એટલે કેશુબાપાને ખોબલે ખોબલે મતો આપે, કારણ કે આજે પણ ઘણા લોકો કેશુબાપાને એ વિસ્તારના ભગવાન આજે પણ માને છે, નથી છતાંય. પણ કેશુબાપા જે જેને જીતાવવા માટેની અપીલ કરે ઈ એનો દીકરો પણ ત્યાં હારી જાય તો પછી કેશુબાપાને નામે તમે મત લેવા નીકળો તો તમારે કેશુબાપાની ઈચ્છા મુજબ અથવા તો ભરતભાઈની ઈચ્છા મુજબ હોય એ પ્રમાણેની તમારે ખેડૂતોની વચ્ચે જઈને વાત કરવી જોઈએ ને. વાત આ છે, તમારે ખેડૂતોની વચ્ચે જવું જ પડશે જીતવું હોય તો.
હમ
જી
નીતિન રાણપરિયા કેટલી મહેનત કરી રહ્યા છે અહીંયા?
નીતિનભાઈ, વેરી ગુડ, બહુ સારો પ્રશ્ન. નીતિનભાઈ છે ને એ મહેનત કરે છે. નીતિનભાઈને હવે રહી રહીને ત્યાંથી મુખ્ય આગેવાનો આવ્યા હતા, પણ એ આગેવાનો પણ જાણે છે અને તમારી પાસે કદાચ આવ્યું નહીં હોય, પણ એક ટીવી ચેનલે સર્વે પણ કરી લીધો છે. એ સર્વેમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર આગળ છે, બીજે નંબરે, અને કોંગ્રેસને તો કઈ સાત આઠ દસ ટકાથી વધુ મત મળતા નથી. એટલે મહેનત કરે છે, કારણ કે એ ત્યાં ભેસાણ વિસ્તારના એક કાર્યકર છે, તાલુકા પંચાયત સાથે જોડાયેલા વ્યક્તિ છે, એના ગામડા સાથેનો સંપર્ક સારો છે. પણ એ ઉમેદવાર માટે મોટામાં મોટી તકલીફ એ છે કે છેલ્લે છેલ્લે રહી રહીને એણે પોતાનું ચૂંટણી તંત્રને કાર્યરત કર્યું છે. એટલે આખા બહુ મોટો વિસ્તાર છે, એકસો ને પાસઠ ગામડાઓ છે.
હા,
કદાચ ભાજપના ઉમેદવારને પણ એક એક ગામમાં ફરવીને એક એક ગામના સરપંચને કે એ ગામના મુખ્ય આગેવાનોને મળવાનું પણ શક્ય નથી. એ તો આમ આદમી પાર્ટીએ જ પેલાથી કરી લીધું છે. ગોપાલભાઈએ તમારે તમારો ઉમેદવાર છે છેલ્લી ઘડીએ જાહેર કરો છો, એની તમને નુકસાની ભોગવવી તો પડે ને બેન. જી,
બિલકુલ. એટલે કે હવે આવનાર સમયમાં એ જોવાનું છે કે આ ફાઇટ ખાલી આમ આદમી પાર્ટી અને ભાજપ માટેની છે, કોંગ્રેસ ખાલી જોઈ રહી છે કે શું થાય છે, અમે પણ જોઈ રહ્યા.
એ તો છે જ છે જ છે. કોંગ્રેસ અત્યારે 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 ત્યાં સ્થાનિક પત્રકારોમાં અને મેં જિલ્લા કક્ષાએ બેઠેલા પત્રકારોમાં એક જ ચર્ચા ચાલે છે કે કોંગ્રેસ કોના મત કાપે છે. આપ જુઓ, દલિતોના મત ઉપર અહીંયા અમારે જુનાગઢમાં કેટલાક દલિત વિસ્તારો અને મુસ્લિમ વિસ્તારોમાં કોંગ્રેસના કોંગ્રેસનું પ્રભુત્વ ખરું. તો એક પ્રશ્ન એવો પણ થાય કે ભાઈ visavadar અને ભેસાણ પંથકમાં દલિત મતો છે એ જો કોંગ્રેસને મળે તો નુકસાન કોને જાય, ભાજપને જાય કે આમ આદમી પાર્ટીને? સોરી, ભાજપને જાય કે આમ આદમી પાર્ટીને? હું ચોક્કસ એમ માનું છું કે નુકસાન ભાજપને જશે. અત્યારે કોંગ્રેસે એ બેઝ ઉપર ચાલુ કર્યું છે. જિજ્ઞેશભાઈ આવ્યા છે, ઓબીસી મતો તરફ પણ જિજ્ઞેશભાઈની નજર છે, એ બધું એ ત્યાં વ્યૂહાત્મક રીતે આયોજન કરે છે. મારી પાસે એવી પણ વાત આવી છે કે જિજ્ઞેશભાઈની કેટલાક મત વિસ્તારોમાં સભા પણ સારી ગઈ છે કેટલાક ગામડાઓમાં, અને કેટલાક ઓબીસી અને દલિત અને એ બધા આગેવાનો પણ જિજ્ઞેશભાઈને લઈને ચાલે છે. એક સારો ચહેરો છે જિજ્ઞેશ માવાણી. પણ તમારી પાસે ચૂંટણીનું આયોજન અને ચૂંટણીના કાર્યકર્તાઓ તમારી મતપેટી સુધી તમારા મત પહોંચાડી શકે ને. હવે પ્રશ્ન એ જ આવે છે કે હવે તમે મને બે દિવસ પછી પૂછશો એટલે હું બરાબર અભ્યાસ કરી લઈશ કે કયા ઉમેદવારે કયા ગામની અંદર કયા બૂથ ઉપર કેટલા ઉમેદ કેટલા કાર્યકરોને ત્યાં રાખ્યા છે. તમારો મત બેન તમારી પાસે હોવા છતાં મતપેટી સુધી ન પહોંચે એનો કોઈ મતલબ નથી. લોકશાહીમાં એ જ મહત્વનું છે. હવે બે પક્ષે સુરતના કાર્યકરો આવી ગયા છે, તૈયારીઓ ચાલે છે કે કયા બૂથ ઉપર કયા માણસને ઉભો રાખવો એનું માઇનોર ઝીણામાં ઝીણી વાતનું પ્લાનિંગ બે પક્ષો કરે છે. અત્યારે અત્યારે ઉમેદવારો હવે પોતાના કાર્યકરો કેટલા અને ક્યાં મૂકવા એની વચ્ચે સ્પર્ધા ચાલુ થઈ ગઈ છે.
જી બેન,
બિલકુલ, એટલે હવે આપણે પાછી આ મુદ્દે ચર્ચા કરીશું કે તમે જે મને વાત કરી કે કાર્યકર્તાઓની અત્યારે જે હોડ લાગી છે આ વખતે જીતવા માટે, એ મુદ્દે પણ આપણે હવે ચર્ચા કરીશું. પણ આપ અત્યારે અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન, thank you, આવજો.
તો જે રીતે અત્યારે જબરદસ્ત માહોલ છે તે વિસાવદરમાં બની રહ્યો છે, તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.